હેલો એવરીવન, હું Kinjal jasani સ્વાગત કરું છું મારા કિચનમાં. અને આજે હું બનાવવા જઈ રહી છું દુબઈની સ્વીટ કુનાફા. તો ચલો બનાવીએ. કુનાફા માટે વ્હિપિંગ ક્રીમને વ્હિપ કરવાનો છે, તો તેના માટે એક વાસણમાં બરફ લીધો છે, તેમાં બીજું એક વાસણ મૂકીને વ્હિપિંગ ક્રીમ આ રીતે હલાવીને લઈ લઈશું. હવે તેમાં એડ કરીશું દળેલી ખાંડ. ત્યારબાદ ક્રીમને વ્હિપ કરી લઈશું. ઓછું વ્હિપ કરવાનું છે, કેકમાં વ્હિપ કરીએ તેટલું કરવાનું નથી. જોઈ શકાય છે વ્હિપિંગ ક્રીમ વ્હિપ થઈ ગયું છે. હવે લઈશું ક્રીમ ચીઝ અને તેને પણ વ્હિપ કરવાનું છે. હવે તેમાં નાખીશું દળેલી ખાંડ અને ક્રીમ ચીઝને વ્હિપ કરી લઈશું. 3થી 4 મિનિટ માટે વ્હિપ કરીશું, જેથી સારી રીતે ખાંડ અને ક્રીમ મિક્સ થઈ જાય. જોઈ શકાય છે ક્રીમ ચીઝ પણ સારું એવું વ્હિપ થઈ ગયું છે. હવે તેમાં એડ કરીશું વ્હિપિંગ ક્રીમ, જે વ્હિપ કર્યું હતું તે, અને વ્હિપિંગ ક્રીમ અને ક્રીમ ચીઝ આ બંનેને ફરીથી મિક્સ કરીશું. તેના માટે થોડીવાર માટે ફરીથી વ્હિપ કરીશું. વ્હિપ થઈ ગયું છે. હવે તેમાં નાખીશું થોડું એવું વેનીલા એસેન્સ, લગભગ 10 ડ્રોપ જેટલું નાખ્યું છે, અને એસેન્સને પણ મિક્સ કરી લઈએ સારી રીતે. હવે આ મિશ્રણ છે તેને થોડીવાર માટે ફ્રીઝમાં રાખી મૂકીશું. હવે એક વાસણ લઈશું અને તેમાં વર્મિસીલ સેવ લઈશું, જે ઘઉંની સેવ આવે છે ને શેકેલી, તે લઈશું અને તેને આ રીતે નાની નાની સાઇઝમાં કટ કરવાનું, એટલે કે હાથેથી આ રીતે ભૂકો કરી લઈશું, એકદમથી બારીક કરીશું. બીજું એક પેકેટ લઈ લીધું છે, કેમ કે હું બે રીતે કુનાફા બનાવવા જઈ રહી છું, એક ઓવનમાં અને એક કુકરમાં. આ રીતે હાથેથી ભૂકો કર્યા બાદ હવે તેમાં એડ કરીશું ઘી. તમે અહીં પર મેલ્ટેડ બટર પણ લઈ શકો છો. થોડું ઘી નાખીને હવે હાથેથી આ રીતે મિક્સ કરી લઈશું. ઘી વધારે પ્રમાણમાં જ નાખવાનું.
મિક્સ થઈ ગયું છે ઘી. હવે કોઈ પણ મોલ્ડ લઈ લઈશું અને તેમાં તળિયે નીચે બટર પેપર મૂકીને તેના પર ઘીથી ગ્રીસ કરી દેવાનું. હવે જે સેવ છે ઘીમાં મિક્સ કરેલી તે આ રીતે મોલ્ડમાં ફેલાવી દઈશું અને આ લેયર છે તે થોડું પતલું રાખીશું. હવે આ સેવને આ રીતે દબાવી દેવાની છે. તો જે મેશર આવે તેનાથી આ રીતે દબાવી દઈશું. ત્યારબાદ જે ક્રીમ ચીઝ અને વ્હિપિંગ ક્રીમનું મિશ્રણ છે તે લઈશું, તેનું એક લેયર કરી દઈએ અને આ લેયર જે મોલ્ડ છે ને તેની કિનારીથી થોડું દૂર રાખીશું. આ રીતે ફેલાવી દઈશું. હજી પણ થોડુંક ક્રીમ ચીઝ અને વ્હિપિંગ ક્રીમનું મિશ્રણ લઈશું. હવે આના પર ફરીથી એક લેયર સેવનું કરી દઈશું અને આ લેયર પણ ઓછું જ રાખીશું. હાથેથી આ રીતે ફેલાવતા જઈશું અને લેયર તૈયાર કરીશું. આ લેયરને હળવા હાથે દબાવીશું. જે નીચે વધારે પ્રેસ કરીને કર્યું હતું તે રીતે નહીં કરીએ, કારણ કે તો જે નીચેનું ક્રીમ છે તે ઉપર આવી જશે. હળવા હાથે આ રીતે પ્રેસ કરીશું. હવે આ મોલ્ડને 180 ડિગ્રી સેલ્સિયસ પર પ્રીહીટેડ ઓવનમાં 20 મિનિટ માટે બેક કરીશું અને કુકરમાં પણ 20 મિનિટ માટે લો ફ્લેમ પર બેક કરીશું, જે રીતે કેક બનાવીએ તે રીતે. હવે એક વાસણમાં લઈશું ખાંડ અને તેમાં એડ કરીશું થોડું પાણી. ખાંડ ડૂબે તેટલું પાણી લઈશું. ગેસ કરી દઈશું ઓન અને લો ટુ મીડિયમ ફ્લેમ પર ચાસણી તૈયાર કરીશું. તેમાં એડ કરીશું થોડો લીંબુનો રસ અને આ ચાસણી છે તે અડધા તારની બને ને તેટલી કરવાની છે. ચેક કરી લઈશું.
અડધો તાર તૈયાર થઈ ગયો છે. ગેસ બંધ કરી દઈશું અને તેને ઠંડી થવા માટે રાખી મૂકીશું. 20 મિનિટ બાદ કુકરમાં જે મોલ્ડ મૂક્યો છે તે ચેક કરી લઈશું. તો કલર ચેન્જ થયેલો દેખાય છે, તો કુનાફા તૈયાર છે. હવે તેને બહાર કાઢી લઈએ અને તેને રૂમ ટેમ્પરેચર પર આવવા દઈશું. આ જ રીતે ઓવનમાં પણ તૈયાર થઈ ગયું છે, તેને પણ રૂમ ટેમ્પરેચર પર આવવા દઈશું. હવે તેને અનમોલ્ડ કરી દઈએ. આ રીતે પ્લેટ ઊંધી મૂકીને મોલ્ડને અનમોલ્ડ કરીશું. જોઈ શકાય છે, નીચે પણ સારું એવું શેકાઈ ગયું છે, કલર ચેન્જ થઈ ગયો છે. હવે તેના પર લઈશું શુગર સિરપ. શુગર સિરપ થોડું વધારે પ્રમાણમાં જ લઈશું. આ પિસ્તા વગર તો અધૂરો છે, તો હવે પિસ્તાથી ગાર્નિશ કરીશું અને આ કુનાફાની રેસીપી તૈયાર છે. જો તમને મારી આ કુનાફાની રેસીપી પસંદ આવી હોય તો મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો. આવજો.